ગુજરાતમાં કોરોના રોગ ફરી સક્રિય બનતા ભાવનગર aarogyvibhag દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી. ગુજરાતમાં ફરી વખત કોરોના કેસ શરૂ થતા સરકારની ગાઈડલાઈન મુજબ સરકારી આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું હતું અને ભાવનગરમાં જો કોઈ વ્યક્તિને કોરોના પોઝિટિવ આવે તો તેમને લઈ ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે તમામ તૈયારીઓ શરૂ કરવામાં આવી રહી છે, જેમાં કોરોના વોર્ડ અલગ બનાવી વેન્ટિલેટર સાથેના બેડ સહિત તમામ જરૂરિયાત મુજબની મેડિસિન તૈયાર કરી તમામ તૈયારીઓ સાથે તંત્ર સજ્જ બન્યું છે. Bureau report Ashwin Gohil, GA News, Bhavnagar.